દોસ્તો નમસ્કાર. હું વાત કરીશ ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાન વિષયની જ વાત કરીશ, કારણ કે હમણાં જ જે એકસો છ્યાસી જેટલી જગ્યાઓ પડી છે, એટલે મારા ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ library and information science ડિપાર્ટમેન્ટમાં પાસ થયા છે, એ તો આ એક્ઝામ ક્રેક કરશે જ, પણ અધર યુનિવર્સિટીના, ગુજરાતની તમામ યુનિવર્સિટી, કોઈ પણ યુનિવર્સિટી બીજી હોય એના વિદ્યાર્થીઓ પણ આ પરીક્ષા સરસ રીતે પાસ કરે અને નોકરી મેળવે એ માટે હું હમણાંના મારા મોટાભાગના વીડિયો library સાયન્સ વિષય ઉપર જ બનાવું છું. મિત્રો, આજે હું વાત કરીશ ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનના પ્રવાહો. ફરીથી રિપીટ કરું છું, ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનના પ્રવાહો. દરેક વિષયમાં પ્રવાહો બદલાતા જાય છે. વર્તમાન પ્રમાણે, આધુનિકતા પ્રમાણે, વીજાણુ યુગ પ્રમાણે પ્રવાહો બદલાતા રહે છે. એટલે એમ library and information સાયન્સમાં પણ પ્રવાહો બદલાતા રહે છે. એટલે આજના પ્રવાહો, વર્તમાન પ્રવાહો કયા કયા છે અને એમાં શું બદલાવ આ પ્રવાહો લાવ્યા છે એની હું વાત કરીશ. ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનના વર્તમાન પ્રવાહો. દોસ્તો, આજે ગ્રંથાલય અને ગ્રંથપાલની ભૂમિકા બદલાઈ છે. તો આ મારા પુસ્તકની અંદર હું વાત કરી છે ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનના પ્રવાહોમાં ગ્રંથપાલ અને ગ્રંથાલયની બદલાતી ભૂમિકા. આ ચેપ્ટરની અંદર પહેલાંના ગ્રંથાલયો કેવા હતા, પરંપરાગત ગ્રંથાલયો કેવા હતા અને આજના ગ્રંથાલયો કેવા બદલાયા છે એની વાત કરી છે. તેમજ ગ્રંથપાલો આધુનિક ટેકનોલોજી સાથે કેવી રીતે કદમ મિલાવે છે અને જુદા જુદા સોફ્ટવેરનો ઉપયોગ કરે છે, જેમ કે આપણે કહીશું કે library મેનેજમેન્ટ સોફ્ટવેર, ડિજિટાઇઝેશનનું સોફ્ટવેર, તો આવા સોફ્ટવેરનો લાઇબ્રેરિયન કેવી રીતે ઉપયોગ કરીને વાચકને મદદ કરે છે એ આ પ્રકરણની અંદર વાત કરવામાં આવી છે. પછી આપણે વાત કરીશું વર્ગીકરણની વિકાસ ગાથા. મિત્રો, વર્ગીકરણની અંદર પણ પ્રવાહો બદલાય છે. વર્ગીકરણ કંઈ અત્યારે જ આવ્યું એવું નથી કે રંગનાથન અથવા તો મેલવિલ ડુઈ દ્વારા જ એની શોધ થઈ એવું માત્ર નથી. એમણે તો ખૂબ સરસ કામ કર્યું છે, પણ વર્ગીકરણની વિકાસ ગાથા તો પ્રાચીન સમયથી ચાલી આવે છે. સમાજની અંદર પણ વર્ગીકરણ ચાલતું હતું. જુદા જુદા વર્ગો, જુદા જુદા ધર્મ, જુદા જુદા સંપ્રદાયો, જુદી જુદી જાતિઓ, પ્રજાતિઓનું પણ વર્ગીકરણ થતું હતું. એ પહેલાં પણ પુસ્તકોનું પણ વર્ગીકરણ થતું હતું. તો આમાં વાત કરી છે વર્ગીકરણની વિકાસ ગાથા. ઈ લર્નિંગ, ઇલેક્ટ્રોનિક લર્નિંગ, આપણે ઈ મટીરિયલ દ્વારા અથવા તો ઈ રિસોર્સિસ દ્વારા કેવી રીતે ભણવું, એનો કેવી રીતે અભ્યાસ કરવો અને ઈ લર્નિંગ આપણને ક્યાં ક્યાં પરીક્ષામાં મદદરૂપ થશે. ધારો કે જીપીએસસીની, યુપીએસસીની પરીક્ષા હોય તો ઈ લર્નિંગ ક્યાં મદદરૂપ થશે. આજની આજે પરીક્ષાની હું વાત કરી રહ્યો છું, gaun seva પસંદગીની, તો એ પસંદગીની અંદર ઈ લર્નિંગ કેવી રીતે ઉપયોગી થશે તો એની પણ સમજાવટ આમાં કરવામાં આવી છે. એ સિવાય આગળ વાત કરીશું જ્ઞાન વ્યવસ્થાપન, માહિતી વ્યવસ્થાપન. આ બે પ્રકરણો એ સરસ બદલાવ લાવ્યા છે library and information સાયન્સમાં વિષયમાં, કારણ કે જ્ઞાન વ્યવસ્થાપન જ્ઞાન વ્યવસ્થાપન કેવી રીતે, અત્યાર સુધીમાં આપણે એવું સમજતા હતા કે ઓફિસનું વ્યવસ્થાપન હોય, કોઈ ઉદ્યોગનું વ્યવસ્થાપન હોય, કોઈ કંપનીનું વ્યવસ્થાપન હોય, પણ જ્ઞાનનું વ્યવસ્થાપન કેવી રીતે કરવું એ પણ મારા પુસ્તકમાં સરસ રીતે સમજાવ્યું છે. એ પછી માહિતીનું વ્યવસ્થાપન કેવી રીતે કરવું, ઇન્ફોર્મેશન મેનેજમેન્ટ, તો એની પણ સરસ વાત કરી છે. મિત્રો, બાહ્ય સ્રોતીકરણ, આજના આધુનિક યુગમાં જ્યાં જમાનો બદલાયો છે ત્યાં લોકોની કળાનો, લોકોની સૂઝનો, લોકોના જ્ઞાનનો ઉપયોગ કરવાનો હોય છે. ત્યાં દરેક કર્મચારીને રાખવો કોઈ પણ ઓફિસ, કોઈ પણ કંપની, કોઈ પણ ઉદ્યોગ, ઔદ્યોગિક શાખાને પરવડે એમ નથી. એટલે અમુક જે ટેલેન્ટ છે એ બહારથી લેવી પડે છે, એટલે બાહ્ય સ્રોતીકરણની જરૂર પડી છે, આઉટસોર્સિંગ જેને કહીશું. એટલે અમુક કામ પૂરતા માણસો બહારથી બોલાવવા પડે છે, કામ કરવા માટે બોલાવવા પડે છે અને એમને યોગ્ય વળતર આપવામાં આવે છે. આને કહીશું બાહ્ય સ્રોતીકરણ. તો library ની અંદર આજના જમાનામાં library ની અંદર પણ બાહ્ય સ્રોતીકરણની જરૂર પડે છે, આઉટસોર્સિંગની જરૂર પડે છે. તો આઉટસોર્સિંગની પણ સરસ રીતે આમાં રજૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ આપણે કહીશું ગુજરાત વિદ્યાપીઠ ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાન વિભાગના શિક્ષણમાં કેવી રીતે બદલાવ આવે છે અને શિક્ષણ કોને કોને જોબ ઓપોર્ચ્યુનિટી આપે છે એની પણ સરસ રીતે વાત કરવામાં આવી છે. અને આ સંદર્ભમાં તો મારા આર્ટિકલ ગુજરાત સમાચારમાં પણ આવેલા છે, તો એ પણ ભૂતકાળમાં ગુજરાત સમાચારમાં આવે છે અને મારા પુસ્તકમાં છે. પછી વૈશ્વિકરણ, ગ્રંથાલય અને ગ્રંથાલયના વ્યવસાયિકો, વૈશ્વિકરણ. તો આ વૈશ્વિકરણમાં ગ્લોબલાઇઝેશનની જે વાત કરીશું આપણે, તો ગ્લોબલાઇઝેશન ગ્લોબલાઇઝેશનમાં ક્યાં ક્યાં ગ્રંથાલયોનો ફાળો છે અથવા તો ગ્લોબલાઇઝેશનનો ફાળો ક્યાં ક્યાં ગ્રંથાલયોમાં છે, વ્યવસાયિકોમાં કેવી રીતે બદલાવ આવ્યો છે અને પોતાની ટેલેન્ટની આપલે કેવી રીતે કરે છે એની પણ સરસ રીતે રજૂઆત કરવામાં આવી છે. કારણ કે ધારો કે અમેરિકામાં કોઈ શોધ થઈ હોય તો જો ગ્લોબલાઇઝેશન ના હોય, વૈશ્વિકરણ ના હોય તો ભારત સુધી ના પહોંચી શકે. ભારત પણ ઘણી શોધો કરે છે તો એ શોધો અમેરિકા અથવા તો બીજા કોઈ કન્ટ્રી સુધી ના પહોંચી શકે, પણ જો ગ્લોબલાઇઝેશનની વ્યવસ્થા હોય તો એ થઈ શકે છે. તો આની પણ સરસ રીતે રજૂઆત કરવામાં આવી છે. ગ્રંથપાલ એ પરોક્ષ શિક્ષક છે એની સુંદર રીતે રજૂઆત કરવામાં આવી છે. આજનો ગ્રંથપાલ એ માત્ર પુસ્તક આપલે નથી કરતો, પણ ગ્રંથપાલ એ ઘણું બધું કાર્ય કરે છે. ગ્રંથપાલ એ ઉપભોક્તાઓ, વાચકોને આકર્ષે છે, એમને જુદી જુદી વિવિધ પ્રકારની સેવાઓ આપે છે, આધુનિક સેવાઓ આપે છે, બીજાણુકીય સેવાઓ આપે છે. તેમજ કેટલાક ગ્રંથપાલો તો એવા છે કે વાચકને ઘેર બેઠા બેઠા અમુક સેવાઓ પૂરી પાડે છે. તો આજનો ગ્રંથપાલ એ માત્ર ગ્રંથપાલ ન રહેતો સામાજિક શિક્ષક બન્યો છે અને એ લોકોને, વાચકોને, વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડવાનું કામ કરે છે, જે અનૌપચારિક શિક્ષણ પણ પૂરું પાડે છે. તો આવા ગ્રંથપાલના ગુણોની વાત કરી છે. ગ્રંથપાલ કેવો બદલાયો છે, પરંપરાગત ગ્રંથપાલ ગ્રંથાલયોનો ગ્રંથપાલ કેવો હતો અને આજનો ગ્રંથપાલ કેવો છે એની વાત કરવામાં આવી છે. શિક્ષણમાં ગ્રંથાલયોનો ફાળો, મિત્રો આ બહુ અગત્યની વસ્તુ છે. કોઈ પણ જગ્યાએ બહુ સરસ કોઠારી પંચે તો બહુ સરસ બના ભલામણ કરેલી છે કે library is heart of the university. એ બિલકુલ સાચી વાત છે કે જો library ના હોય કોઈ પણ ગ્રંથા કોઈ પણ એકેડેમિક ઇન્સ્ટિટ્યુશનમાં, કોઈ પણ યુનિવર્સિટીમાં, કોઈ પણ કોલેજ અથવા તો શાળામાં, તો એનું હૃદય બંધ પડી, હૃદય જ ના કહેવાય મિત્રો. તો શાળામાં પણ library એનું હાર્ટ છે, કોલેજમાં પણ એવું જ છે અને યુનિવર્સિટી પણ હાર્ટ છે, library એ હાર્ટ છે. તો મિત્રો, એની અંદર શિક્ષણમાં પણ લાઇબ્રેરીનો ખૂબ ફાળો રહ્યો છે. વિદ્યાર્થી ભણવા આવે છે શરૂઆતના દિવસોમાં, ત્યારે એને ગ્રંથાલયથી પૂર્વાભિમુખ કરાય છે, એને ઓરિએન્ટેડ ઓરિએન્ટેશનનો કોર્સ કરવામાં આવે છે. અને અમારા વિદ્યાપીઠમાં તો આ ચાલે જ છે કે દર વર્ષે જે નવા વિદ્યાર્થીઓ આવતા હોય એમના માટે સ્પેશિયલ લાઇબ્રેરીનો એક ઓરિએન્ટેશન કોર્સ જેવું નાનકડું હોય છે, એમને પૂર્વાભિમુખ કરવામાં આવે છે. ગ્રંથાલયની વિવિધ સેવાઓ, કાર્યો, ગ્રંથાલયમાંથી જે એક્સ્ટ્રા સેવા સર્વિસ આપવામાં આવતી હોય, લેબની સેવા આપવામાં આવતી હોય, તો એના વિશેની પણ સરસ આ પુસ્તકમાં સમા સમજ આપવામાં આવી છે. એ સિવાય આપણે વાત કરીશું તો ગ્રંથાલય સુરક્ષા, ગ્રંથાલયની સુરક્ષા કેવી રીતે કરવી? તો ગ્રંથાલયની સુરક્ષા નાના જીવો, મોટા જીવો, માણસો પણ એને બગાડતા હોય છે. માણસ પણ ક્યારેક વાચક એને જરૂરી પુસ્તક ચોરવાનો પ્રયત્ન કરતો હોય છે, માણસ ક્યારેક એમાં આવીને નિશાની લીટા કરતો હોય છે. એ સિવાય ઉંદર, રજતમીન, એ સિવાય ઉધઈ, આવા ઘણા નાના નાના જીવો જે છે એ પુસ્તકને બગાડતા હોય છે. તો આનાથી કેવી રીતે બચવું એની પણ સુંદર રજૂઆત આ પુસ્તકમાં કરવામાં આવી છે. તો મિત્રો, ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનના પ્રવાહો જો આ પુસ્તક મારું આપ વાંચશો તો મને વિશ્વાસ છે કે ગૌણ સેવાની પસંદગી પસંદગીની પરીક્ષામાં આ પુસ્તક તમને ખૂબ ઉપયોગી થશે. અને જો આ પુસ્તક તમે વાર્તાની જેમ એકાદ બે વાર વાંચશો તો તમને net, slet, JRF અને પીએચડીના એન્ટ્રન્સ ટેસ્ટમાં પણ ખૂબ ઉપયોગી થશે. તો મિત્રો, આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આ પુસ્તક આપ કોઈપણ લાઇબ્રેરીમાં જઈને મેળવો. ગુજરાત વિદ્યાપીઠની લાઇબ્રેરીમાં તો છે જ, એ સિવાય પણ કેટલીક એકેડેમિક લાઇબ્રેરીમાં હશે, પબ્લિક લાઇબ્રેરીમાં હશે. તો આપ સૌ આ પુસ્તક જઈને મેળવો અને એને વાંચો અને ગૌણ સેવા પસંદગીની પરીક્ષા પાસ કરો. Thank you મિત્રો, thank you.